હે દેવ દ્વારિકા વાળા, ઓ નાની નગરીના રાજા, સોમણિયા શેઠ અમારા.
મિત્રો, એન્જલ અને ગીતા રબારીનું બંનેનું ગીત આવવાનું છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તમને ખબર છે, જે દ્વારકા પહોંચી છે અત્યારે દીકરી, જે અમદાવાદથી દ્વારકા ચાલીને ગઈ છે દીકરી, તે દીકરી અને ગીતા રબારી બંનેનું ગીત આવવાનું છે. હા મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે અત્યારે કે ગીતા રબારી સોશિયલ મીડિયામાં આવ્યા હતા ત્યારે એવી જાણકારી મળી રહી છે કે ગીતા રબારી અને એન્જલનું બંનેનું ગીત આવશે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે જે આ દીકરી અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે, એન્જલ તેનું નામ છે તે આ દીકરીનું, અને 6 વર્ષની દીકરી છે અને અમદાવાદથી ઠેઠ દ્વારકા સુધી ચાલીને ગઈ છે અને સાથે દંડવત પણ કર્યા છે તે દીકરીએ. અને અત્યારે આ દીકરીનું નામ બની ગયું છે ગુજરાતમાં. અને મિત્રો, એ ગીતા રબારી રહી ત્યાં દીકરી જોડે ગીત બનાવવાની છે. સૌથી મોટા સમાચાર એ આવી ગયા છે. અને મિત્રો, અત્યારે હાલ આ દીકરી દ્વારકા પહોંચી ગઈ છે અને દ્વારકા ઠાકર ભગવાનના દર્શન, એટલે આપણા જે દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા છે. અને મિત્રો, હવે ગીતા રબારી આ દીકરી જોડે ગીત બનાવવાની છે એવા સમાચાર આવી રહ્યા છે. અને મિત્રો, હું તમને આગળ પણ ઘણી બધી માહિતી આપવાનો છું, તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, આ દીકરી અત્યારે ખૂબ જ ફેમસ થઈ ગઈ છે, કારણ કે મિત્રો, બધા તે આ દીકરીને ઓળખે છે તેના નામથી, એટલે કે એન્જલ નામથી અત્યારે આખું ગુજરાત ઓળખે છે. અમદાવાદથી દ્વારકા હાલીને ગઈ છે અને સાથે દંડવત કરતી પણ ગઈ છે.
હે દેવ દ્વારિકા વાળા, ઓ નાની નગરીના રાજા, સોમણિયા શેઠ અમારા. કોઈ કેજો કાનાના કાનમાં, વાલા લેજો એમને ધ્યાનમાં, કે દેવ દ્વારિકા વાળા, માતા યશોદાના લાલા, કે દેવ દ્વારિકા વાળા, માતા યશોદાના લાલા, હવે કેજો કાનાના કાનમાં, અમે લેજો એમને ધ્યાનમાં.